ખાતે ચાંદીપુરા વાયરસ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના તાલુકાઓ અને ગ્રામીણ વિસ્તારમાં આરોગ્યની ટીમો દ્વારા માર્ગદર્શન માટે મિટિંગો શરૂ કરાઈ છે. ત્યારે ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર સજ્જ બની કોઈપણ બાળકને વાયરસના લક્ષણ દેખાય તો તાત્કાલિક સારવાર સાથે આરોગ્ય તંત્ર જાળમાં જાણ કરવા જરૂરી છે. ત્યારે ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આરોગ્ય કેન્દ્રમાં અમરેલી જિલ્લા આરોગ્ય વિભાગ ચાંદીપુરા વાયરસ સાથે તંત્ર સજ્જ થયું છે. ગોપાલગ્રામ ગામે સરપંચ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં માહિતી આપવામાં આવી હતી. તો બીજી તરફ સાબરકાંઠામાં ચાંદીપુરમ વાયરસના અઢાર કેસ નોંધાયા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે ઈડરમાં દસ્તક દેતા આરોગ્ય ટીમ એક્શન મોડમાં આવી. ઈડર તાલુકાના લાલોડા તેમજ સાબલવાડ કંપામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના એક એક કેસ નોંધાતા ફફડાટ ફેલાયો હતો. હાલ બંને બાળકો હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. બંને બાળકોના report પોઝિટિવ આવ્યા છે. હાલમાં બંને બાળકોની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. હિંમતનગર સિવિલ ખાતેથી તેર સેમ્પલો મોકલવામાં આવ્યા હતા, જેમાં ચાર report પોઝિટિવ, એક અમરેલીના અરવલીના પોઝિટિવ બાળકનું મૃત્યુ થયું છે. સાબરકાંઠાના ત્રણ પોઝિટિવ કેસમાં એકનું મોત થયું છે. સારવાર હેઠળ અન્ય બે લોકોને દાખલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી આઠ બાળકો હિંમતનગર સિવિલમાં લઈ લઈ રહ્યા છે સારવાર, જે પૈકી એક બાળક વેન્ટિલેટર પર છે.